चलो चले हम पेड़ लगाए, धरती पर हरियाली लाए।
चलो चले हम पेड़ लगाए, धरती पर हरियाली लाए।
पेड़ रहेंगे जल बरसेगा, खेतों में अनाज उपजेगा, बाग बगीचे लहराएंगे, इनसे हम सब फल खाएंगे। फुलवारी में फूल खिलेंगे।
પર્યાવરણ પ્રેમનો પ્રચાર અને પ્રસાર કેવળ ગુજરાત નહીં, દેશભરમાં કરી શકીશું. બજરંગદાસ બાપાના આશ્રમના સ્વયંસેવકો એ મંજી દાદાના કહેવા પ્રમાણે આશ્રમનું ઘરેણું છે અને એ આશ્રમનું ઘરેણું, આશ્રમની શોભા જે એક પ્રકારમાં ગુરુ મહારાજના ભજન દ્વારા વધી છે, તપ દ્વારા વધી છે, એને સેવા દ્વારા વધારે એવી આપ સૌને અપેક્ષા કરું છું. ફરી એક વખત આશ્રમના નંબર ઉપર સેલ્ફી સાથે ઝાડ રોપવાનું સેલ્ફી, આપણું નામ અને ગામનું નામ સહિત 99.
બગદાણામાં ઘોડાપુર.